અમને બહુ હેરાન કરે છે, અમારી હારે તોછડું વર્તન કરે છે અને અમને ગમે એમ બોલે છે.
પપ્પા, હા, આશા કેમ તમારી સાથે આવું વર્તન કરે છે? મને તો એ નથી સમજાતું કે શું પ્રોબ્લેમ છે એને તમારી સાથે.
બેટા, એને એક જ વાતનો પ્રોબ્લેમ છે, એને અમે જરાય ગમતા નથી અને અમે તારી સાથે રહીએ છીએ ને એને જરાય પસંદ નથી.
આશા, બહાર આવતો.
બોલો, શું કામ બોલાવી?
આશા, આ મમ્મી પપ્પા કે એ સાચું છે? તું એમની સાથે તોછડું વર્તન કરે છે? શું તું એમને સાચવતી નથી?
હા, હું એમની સાથે તોછડું વર્તન કરું છું. હું નથી સાચવતી એમને.